ભગવાન શ્રી કૃષ્ણનો 5252મો જન્મોત્સવ દ્વારકા કૃષ્ણમય ભક્તિના રંગમાં રંગાયું છે. દ્વારકામાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ઘર બેઠા ન્યૂઝ 18 પર દ્વારકાધીશના દર્શન કરો. દ્વારકાધીશ મંદિરમાં સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ત્યારે હાલ દ્વારકાધીશના આ દ્રશ્યો આપ જુઓ. દ્વારકામાં હાલ ઘોડાપુર ભક્તોનું ઉમટ્યું છે. ઘરે બેઠા જ ન્યૂઝ 18 ગુજરાતીના માધ્યમથી આપ દ્વારકાધીશના દર્શન કરી શકશો. આજે દિવસભર કૃષ્ણ જન્મોત્સવના તમામ સમાચાર ન્યૂઝ 18 ગુજરાતી પર સતત આપતા રહીશું. ત્યારે હાલ દ્વારકાના દ્રશ્યો કે જ્યાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે, કારણ કે આજે કૃષ્ણ જન્મોત્સવ છે, જગતના તાતનો જન્મદિવસ છે અને ત્યારે હાલ આજે દ્રશ્યો સામે આવી રહ્યા છે દ્વારકાથી કે જ્યાં નગરી દ્વારકા નગરી એ કૃષ્ણમય બની હોય તે પ્રકારના દ્રશ્યો. ઠેર ઠેર અહીં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. ખાસ કરીને દ્વારકા નગરીની જે બજારો છે ત્યાં પણ હાલ સવારથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, મોટી સંખ્યામાં ભક્તો અહીં ઉમટી પડ્યા છે. આ ઉપરાંત દ્વારકા નગરીને આજે દુલ્હનની જેમ તેનો શણગાર કરવામાં આવ્યો છે, જેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણનો 5252મો જન્મોત્સવ કે જેની ઉજવણી આજે દેશભરમાં થઈ રહી છે. ત્યારે દ્વારકાથી સંવાદદાતા દીપિકા લાઈવ જોડાઈ ગયા છે. દીપિકા, દ્વારકામાં હાલ કેવો માહોલ?
બિલકુલ પ્રીતિ, આપ મારી પાછળ જુઓ તો હૈયુંથી હૈયું દળાય તેટલી ભીડ છે અને આ તમામ દ્વારકાધીશના ભક્તો છે કે જેઓ આજે દર્શન કરીને આવ્યા છે દ્વારકાધીશના. જે પ્રકારે દ્વારકાનો માહોલ છે, ભક્તિમય માહોલમાં દ્વારકા રંગાઈ ગયું છે અને આ દ્રશ્યો એ દ્રશ્યો છે કે દ્વારકાધીશના દર્શન કરીને જે પ્રકારે તમામ લોકોના ચિત્તમાં પ્રસન્નતા છે તે જોવા મળી રહી છે. સાથે દ્વારકાધીશના દર્શન ખૂબ જ સારી રીતે થઈ જાય તે રીતે મંદિર પરિસર દ્વારા પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને કોઈ પણ પ્રકારની અગવડ તો ન જ પડે, પરંતુ દ્વારકાધીશના દર્શન કરવા આવતા ભક્તો છે તેઓ શું માને છે તે વિશે પણ વાતચીત કરીશું. બેન, ક્યાંથી આવ્યા છો? રાધે રાધે.
રાધે રાધે. અમે કલોલથી આવ્યા છીએ.
કલોલથી આવ્યા છો?
હા,
અચ્છા, કેવા દર્શન થયા તમારા દ્વારકાધીશ?
સરસ દર્શન થયા કાનુડાના, મસ્તીના.
અચ્છા, શું
બહુ મસ્ત દર્શન.
બહુ સરસ દર્શન.
વિચાર કર્યો હતો કે દ્વારકાધીશ આવવું છે અને જન્માષ્ટમીમાં આવું છું, કારણ કે આટલી બધી ભીડ હોય?
ભીડ હતી તો પણ અમારો વિશ્વાસ હતો, અમે કાનાના દર્શન કરવા જ છે અમારે.
અચ્છા, કેટલા વાગ્યાથી લાઈનમાં ઊભા હતા?
એટલે કેટલા વાગ્યાથી? સવારે 8 વાગ્યાથી લાઈનમાં અમે ઊભા હતા.
અચ્છા, અને 10
બહુ જ ભીડ હતી પણ બહુ સરસ દર્શન. કાનો જણે નાનો અત્યારે જન્મવાને એવી રીતે જ દર્શન થયા,
એવું સ્વરૂપ દેખાય છે
એવી
એવું સ્વરૂપ દેખાયું એકદમ.
ભગવાન, એવું સ્વરૂપ દેખાય. અમને તો એટલું ગમે છે ને, અમે તો મહિનામાં 2-3 વાર આવીએ છીએ.
અચ્છા, તો કાના માટે કઈ ગાઈ સંભળાવો.
બહુ. હા, કાના માટે કાનો તો મારો વાલો છે, મારો કાળજાનો કટકો છે.
એના માટે મારી જિંદગી પૂરેપૂરું સમર્પણ છે બેન.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારવાલા, એને મને માયા લગાડી રે.
બસ માયા લગાડે અને રાધે રાધે.
રાધે રાધે.
કાનાજીનો આ સ્વરૂપ જેના દર્શન માત્રથી મેં કહ્યું એમ કે ચિત્તમાં પ્રસન્નતા થઈ જાય અને ચહેરા ઉપર, મુખારવિંદ ઉપર જે ભગવાનનું જે મુખારવિંદ છે તે જોઈને તમામ લોકોની જે શ્રદ્ધા છે તે જ ફરી જતી હોય છે, તે ખૂબ જ મહત્વની છે. તમે પણ કાનો લઈને આવ્યા છો? હા
હા, ખૂબ જ સરસ છે. આજે તો અહીંયા માહોલ જ કંઈક અલગ છે દ્વારકામાં.
હા
બહુ જ મજા આવી અને બહુ જ સરસ દર્શન થયા છે.
હા, બિલકુલ. તમે લઈને આવ્યા છો કાનો. વર્ષોની પરંપરા છે કે પોતાના ઘરે કાનો હોય, જન્માષ્ટમીમાં દર્શન કરાવતા હોય છે.
હા હા,
શું અનુભવ થયો? ક્યાંથી આવ્યા છો તમે?
હું વડોદરાથી આવી છું ફેમિલી સાથે. બસ મને એવી ઈચ્છા હતી કે મારે કૃષ્ણના જન્મદિવસ નિમિત્તે મારે જન્માષ્ટમીમાં મારે દ્વારકા આવવું છે અને મને બહુ અનેરો આનંદ છે.
હા,
હું આવી છું અને મારે બહુ સરસ દર્શન થયા છે.
કેટલા વાગે લાઈનમાં ઊભા હતા તમે?
I think 8 વાગે.
8 વાગે ઊભા હતા, 10 વાગે થઈ ગયા દર્શન.
હા હા, સરસ દર્શન થઈ ગયા.
બિલકુલ. આપ કાનો બી જુઓ, લઈને આવ્યા છે હાથમાં અને કાનાજીના પણ દર્શન ખાસ કરી દ્વારકાધીશ દ્વારે આવતા હોય અને પોતાના ઘરે કાનો હોય તો તે ચોક્કસથી લોકો લઈને આવતા હોય છે. મોટી સંખ્યાની અંદર લોકો છે તેઓ આવતા હોય છે અને વડોદરાથી આ પરિવાર છે તે આવ્યું છે, કોઈ અમદાવાદથી આવ્યું છે, કોઈ વડોદરાથી આવ્યું છે, તો કોઈ રાજ્ય બહારથી પણ ખાસ કરીને લોકો આવ્યા છે. શું નામ, ક્યાં નામ હે આપકા? કहाँ से आए हो आप?
हम राजस्थान से आए हैं।
राजस्थान से आए हो। मैं अभी वही बात कर रही थी कि मतलब गुजरात के बाहर से भी कई सारे लोग आते हैं। मुझे बताइए, द्वारकाधीश कैसे आना हुआ, क्या प्लानिंग था आपका?
बस जन्माष्टमी पे दर्शन।